હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આજે આપણે કાઠિયાવાડનું ફેમસ અને ચોમાસામાં તો ખાવાની કંઈક અલગ જ મજા છે એવું એકદમ સ્પેશિયલ શાક બનાવવાના છે. આ શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે થોડી લસણની કળી લઈશું અને તેને ખાંડી દેવાની છે. કાઠિયાવાડી શાક હોય અને તીખું ના હોય એવું તો બનતું જ નથી. તો આપણે લસણને સૌપ્રથમ આ રીતે થોડું અધકચરું ખાંડી નાખીશું અને ત્યારબાદ સૂકું લાલ મરચું જરૂરિયાત પ્રમાણે એડ કરવાનું છે. કાઠિયાવાડી શાક છે, થોડું તમતમતું હશે તો જ મજા આવશે, એટલે આપણે થોડું તીખું રાખવાનું છે. અહીંયા આપણે આ લસણિયા મસાલાનું 2-3 વાર યુઝ કરવાના હોવાથી થોડી વધારે માત્રામાં આપણે બનાવી રહ્યા છીએ. અને તમે જો આ રીતે મસાલો બનાવીને મૂકી દો તો પણ તમારે અઠવાડિયા સુધી આ મસાલો ચાલે છે. તો તમારી જરૂરિયાત પ્રમાણે મૂકીને પણ બનાવીને પણ મૂકી શકાય છે. તો આ રીતે આપણે અહીંયા એક પ્રકારનો લસણીયો મસાલો બનાવીને રેડી કરી રાખ્યો છે. તો આપણે હવે આગળની કાઠિયાવાડનું ફેમસ શાક બનાવવા માટે આગળની પ્રોસેસ કરીએ. આ શાક બનાવવા માટે સ્પેશિયલ છાશની જરૂર પડવાની છે. છાશ અહીંયા તમારે બહુ મોડી નહીં, બહુ ખાટી નહીં એવી લેવાની છે. ખાટી હશે તો પણ મજા નહીં આવે ને બહુ મોડી હશે તો પણ મજા નહીં આવે. એટલે છાશનું એકદમ ખાટી અને બહુ મોડી નહીં એવી લેવાની છે. અહીંયા આપણે હવે 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં રાઈ, જીરું અને હિંગ એડ કરી દઈશું. બધું જ સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ આપણે જે મસાલો રેડી કરીને રાખ્યો છે લસણીયો તે અડધી ચમચી જેટલો એડ કરીશું અને તેને તેલમાં આપણે સાતળવાનું છે. જો મસાલો તેલમાં ડાયરેક્ટ નાખી દઈએ તો બળી જવાની શક્યતા છે, એટલા માટે આપણે થોડું, એકદમ થોડું પાણી એડ કરી દઈશું, જેથી પાણીની સાથે લસણીયો મસાલો બળશે નહીં અને એકદમ સરસ લસણ સતળાઈ જશે. લસણની જે કચાશ હશે ને એ પણ દૂર થઈ જશે. તો આ રીતે આપણે જ્યારે લસણીયો મસાલો નાખીએ અને એની તરત જ થોડી જ વારમાં ફક્ત થોડું જ પાણી એમાં એડ કરી દઈશું અને લસણિયા મસાલાને આ રીતે આપણે તેલમાં સાતળવાનો છે. આ રીતે તેલમાં પાણી સાથે સાતળશું ને તો જ શાકનો ટેસ્ટ સારો આવશે અને લસણની જે બધી કચાશ છે ને તે પણ દૂર થઈ જશે. તો આ રીતે આપણે થોડી મિનિટો સુધી લસણિયા મસાલાને સાતળવાનો છે. પાણી નાખવાનું ભૂલાય નહીં. થોડી હળદર નાખી દઈશું અને તેને પ્રોપર આપણે મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ પ્રોસેસ ખૂબ જરૂરી છે. તે આપણે થોડું પાણી નાખી આ રીતે લસણની કચાશ દૂર થઈ જાય અને તેલમાં બધો જ લસણીયો મસાલો કકડી જાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનો છે. એકદમ સરસ આપણી લસણની કચાશ દૂર થઈ ગઈ છે અને તેલમાં સરસ મસાલો ચડી ગયો છે. હવે આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે. પાણી એડ કર્યા બાદ આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દઈશું અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું. બધું જ આપણે પ્રોપરલી હલાવી લઈશું. એકદમ સરસ આપણું પાણી હવે આપણે ઉકળવા દેવાનું છે. પાણી એકદમ સરસ ઉકળેલું હોવું ખૂબ જરૂરી છે. તો આ રીતે આપણે પાણીને એકદમ સરસ ઉકળવા દઈશું અને વચ્ચે આપણે થોડા ફ્રેશ ફ્રેશ ધાણા એડ કરી દઈશું. ધાણાથી ટેસ્ટ પણ સરસ આવશે અને કલર પણ બહુ સરસ આવશે. તો આપણે તેને એકદમ સરસ રીતે એડ કરી દીધું છે. આ રીતે ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે આપણે પાણીને આ રીતે ઉકળવા દઈશું. એકદમ સરસ ઉપર ઉભરા આવે એટલું આપણું પાણી ઉકળી જાય ત્યારબાદ એક વાડકી જેટલો મેં અહીંયા ચણાનો લોટ લીધો છે. આપણે જે ઘરનો ચણાનો લોટ દળેલો હોય છે મેં એ જ લીધો છે, તમે પેકેટવાળો પણ લઈ શકો છો. ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને ધીમે ધીમે ચણાનો લોટ એડ કરવાનો છે. આ પ્રોસેસ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ચણાનો લોટ એડ કરતી વખતે ચણાના લોટના ગઠ્ઠા ના થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તેને સતત એક જ દિશામાં હલાવવાનું છે. આ રીતે આપણે એકદમ સરસ રીતે હલાવીશું તો કોઈ પ્રોબ્લેમ નહીં થાય. અહીંયા આપણે થોડો અડધી વાટકીથી પણ થોડો ઓછો એટલો ચણાનો લોટ બીજો લીધો છે. તો એક ગ્લાસ પાણી છે તેની સામે સવા વાટકી જેટલો ચણાનો લોટ આપણે લીધો છે. બસ આ રીતે એકદમ પ્રોપરલી એક જ દિશામાં આપણે તેને હલાવવાનું છે. તો આ રીતે તમે એકદમ કેરફુલી હલાવશો તો ગઠ્ઠા પણ નહીં પડે અને એકદમ સરસ તમારો ચણાનો લોટ બધો જ એમાં ઓબ્ઝર્વ થઈ જશે પાણીમાં અને ચડી પણ સરસ રીતે જશે. તો તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ રીતે જરા પણ ગઠ્ઠા ના રહે તે રીતે આપણો ચણાનો લોટ થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, તમે કાઠિયાવાડમાં જાઓ અને આ શાક ના મળે એવું તો બને જ નહીં. કોઈ પણ કાઠિયાવાડી ઢાબા પર જાઓ તો આ શાક તો પહેલું હોય હોય ને હોય જ, અને બધાને ભાવે છે પણ બહુ જ ટેસ્ટી, તો એટલું સરસ હોય છે કે મજા પડી જાય. અને એમાંય વરસતો વરસાદ હોય અને આ શાક મળી જાય તો મજા આવી જાય છે. આ રીતે આપણે ગેસની ફ્લેમ ઓફ કરીને તેને ઢાંકણ ઢાંકીને થોડી વાર માટે થીજવા દેવાનો છે. કોઈ એક પ્લેટ લઈ લેવાની છે. પ્લેટને તમારે આ રીતે ગ્રીસ કરી દેવાની છે તેલથી, અને જે આપણો ચણાનો લોટ છે એ થીજાય છે તો ત્યારબાદ આપણે તેને ઢાંકણ ખોલી આ પ્લેટમાં ચણાના લોટને લઈ લેવાનો છે. ફ્રેન્ડ્સ, આ છે ને એક પ્રકારના ખીચું બનાવ્યું હોય એ ટાઈપ જ છે. આ તમે એમનામ ખાઓ ને એકલો તો પણ બહુ જ ટેસ્ટી લાગતો હોય છે. મારા ઘરમાં તો જ્યારે પણ આ શાક બને ને ત્યારે હું આ લોટ વધારે જ બાફું છું, કારણ કે બધાને એટલો બધો ભાવે છે ને પછી છેલ્લે શાક બનાવવા માટે નથી રહેતો, એટલે હું થોડો વધારે જ બાફું છું, જેથી એમનામ ખાવો હોય તો પણ ખવાય. તો આ રીતે આપણે બધું જ પ્લેટમાં લઈ લીધો છે, તેને હાથ વડે આ રીતે સ્પ્રેડ કરી દઈશું. તમને જે રીતે પસંદ હોય, પાતળી જાડી, તો તમે એ રીતે સ્પ્રેડ કરી શકો છો.
અને આ શાકમાં કોઈ પણ શાકભાજીની પણ જરૂર પડતી નથી. કોઈ પણ, હા, ટમેટા અને ડુંગળી નહીં હોય ને ઘરમાં તો પણ તમે આરામથી આ શાક બનાવી શકો એવી રેસીપી છે અને બધાને પસંદ તો બહુ જ આવવાનું છે. તો એકદમ સ્વાદિષ્ટ અને મજા પડી જાય એવું આ શાક બનવાનું છે. જ્યારે જરૂર કંઈ પણ વસ્તુની પડવાની નથી, ફક્ત ચણાનો લોટ અને છાશ હશે તો આરામથી બની જશે. હવે તેને આપણે એકદમ સરસ રીતે નાના નાના પીસ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ શાક તમે એકવાર ઘરમાં બનાવશો ને તો મારી ગેરંટી છે કે પછી ફરમાઈશ આવશે જ વારંવાર બનાવવાની. આ રીતે આપણે એકદમ પ્રોપર શેપમાં તેના પીસ કરી લઈશું. તો તમે જોવો છો એકદમ સરસ રીતે આરામથી પીસ બધા પડી ગયા છે અને આ પીસ ખાવાની મજા બહુ જ મસ્ત લાગતા હોય છે, બહુ જ મજા આવતી હોય છે. આપણે ચોખાના લોટનું ખીચું તો ખાતા જ હોઈએ છીએ, પણ આ ચણાના લોટનું ખીચું ખાવાની પણ બહુ જ મજા આવે છે. હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. આગળની પ્રોસેસ કરીએ. હજુ શાક તો આપણું અધૂરું જ છે. તેલ, એમાં રાઈ, જીરું, હા, તેલનું પ્રમાણ છે ને થોડું વધારે લેવાનું છે. કાઠિયાવાડી શાક છે તો તીખાસ અને તેલ તો વધારે જ હોય. થોડો મીઠો લીમડો અને સૂકા લાલ મરચાં. મીઠો લીમડો નાખવાનો જ છે. આ શાકમાં મીઠા લીમડાની ફ્લેવર બહુ જ સરસ આવતી હોય છે. બધું જ પ્રોપરલી આપણે હલાવી લઈશું. લસણ અને મરચાંના નાના નાના પીસ કરીને મેં નાખ્યા છે, એનો પણ સ્વાદ બહુ જ મસ્ત આવતો હોય છે. બધું જ પ્રોપરલી આપણે એ અંદર મિક્સ થઈ જાય ત્યારબાદ ફરી આપણે એક ચમચી જે લસણવાળું મરચું, લસણીયો મસાલો બનાવ્યો હતો તે એડ કરી દઈશું. પ્રોપરલી આપણે તેને તેલમાં છૂટો પાડી દઈશું. એકદમ સરસ રીતે આપણે છૂટો પાડી દઈશું. આ પણ મસાલો બળે નહીં એટલા માટે તરત જ થોડી વારમાં જ આપણે એક ગ્લાસ છાશ ઉમેરી દીધી છે. હા ફ્રેન્ડ્સ, અહીંયા પાણીનો ઉપયોગ કરવાનો નથી, ફક્ત છાશ જ ઉમેરવાની છે. એટલા માટે જ કીધું છે કે છાશ મોડી હોવી જોઈએ કે ના બહુ ખાટી હોવી જોઈએ, એકદમ મીડિયમ હોવી જોઈએ. બીજો ગ્લાસ પણ આપણે છાશનો ઉમેરી દીધો છે. પ્રોપર આપણે મિક્સ કરતા જઈશું. ત્યારબાદ આપણે અડધાથી પણ ઓછો એટલો છાશનો ગ્લાસ ઉમેર્યો છે, એટલે કે કુલ 2.25 ગ્લાસ પાણી ઉમેર્યું છે. થોડું મીઠું, ઢોકળીમાં પણ આપણે મીઠું નાખ્યું છે એટલા માટે અહીંયા થોડું ઓછું મીઠું એડ કરીશું. ધાણા જીરું એડ કરી દઈશું અને થોડું કલર માટે લાલ કાશ્મીરી મરચું એડ કરી દઈશું. બધું જ આપણે પ્રોપરલી હલાવી લઈશું અને આ છાશને એકદમ સરસ રીતે આપણે ઉકળવા દેવાની છે ઢાંકણ ઢાંકી. હા, આ છાશને ઉકળવા દેવી ખૂબ જ જરૂરી છે. તો એકદમ પ્રોપર બધું જ આપણું ઉકળી જાય, બધા જ મસાલાની ફ્લેવર શાકમાં બેસી જાય ત્યારબાદ આપણે ઢોકળી એડ કરવાના છે. ફ્રેન્ડ, તમે જોઈ રહ્યા છો ઢોકળીનું પ્રમાણ જ્યારે બનાવી ત્યારે વધારે હતું, અત્યારે ઓછું છે. મેં કીધું હતું ને, અમારા ઘરમાં ઢોકળી બહુ જ ભાવે છે, અડધી તો ખવાઈ જ જાય છે. તો આ રીતે આપણે થોડી ઢોકળી અંદર નાખીશું, થોડી બચાવી રાખીશું અને તેનો થોડો ભૂકો કરી નાખીશું, જેથી આપણી ગ્રેવી છે એ એકદમ ઘટ્ટ બની જાય. તો આ રીતે આપણે ભૂકો કરીને તેને એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેને પ્રોપરલી મિક્સ કરી દઈશું. હા ફ્રેન્ડ્સ, હવે શાકને ખૂબ જ ઉકાળવા દેવાનું છે અને આ શાકમાં આપણે પાણીનો ઉપયોગ જરા પણ નથી કરવાનો અને શાકને આપણે 10-15 મિનિટ જેટલું ઉકાળવા દઈશું ત્યારે એની ગ્રેવી છે એકદમ ઘટ્ટ થઈ જશે. અને જો આપણે એવું નહીં કરીએ, ઉકાળવામાં થોડી કચાશ રાખીશું તો શાક આપણને ફીકું ફીકું લાગે છે, પાણી અને તેલ અલગ અલગ હોય એવું લાગે છે. એટલે ઉકાળવાનું તો બહુ 15 મિનિટ તો કમસે કમ ઉકાળવાનું જ છે, જેનાથી શાકનો સ્વાદ બમણો થઈ જશે અને એકદમ બધું જ તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. તો તમે જોઈ રહ્યા છો, આ રીતે આપણે વચ્ચે વચ્ચે શાકને હલાવતા રહીશું અને પ્રોપરલી આપણે તેને મિક્સ કરતા રહીશું. તો છેલ્લે 10-15 મિનિટ પછી આપણું શાક રેડી થશે. તો ઢાંકણ ઢાંકી તેને આ રીતે ચડવા દેશું, મિક્સ કરશું, પાછા ચડવા દેશું. તો એકદમ સરસ રીતે તમે જોઈ રહ્યા છો, બધું જ તેલ ધીમે ધીમે ઉપર આવી રહ્યું છે. તો એકદમ ઘટ્ટ ગ્રેવીવાળું અને વરસતા વરસાદમાં તો મજા પડી જાય તેવું આપણું આ dhoklinushaak, એટલે કે કાઠિયાવાડી શાક, જે પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું, નાના બાળકોથી માંડી મોટા બધાને મજા પડે તેવું આપણું આ શાક રેડી છે. તેને તમે રોટલી, રોટલા કે ભાખરી કોઈ પણ સાથે સર્વ કરી શકો છો. ખરેખર બહુ જ મજા આવશે ખાવાની. એકવાર તો મસ્ટ ટ્રાય રેસીપી છે. અને એમાં જ્યારે શાકભાજી ના ભાવતા હોય કે બહુ સારા શાકભાજી ના મળતા હોય ત્યારે તો આ શાક બેસ્ટ ઓપ્શન છે. તો ફ્રેન્ડ્સ, મારી રેસીપી તમને થોડી પણ ઉપયોગી લાગતી હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી કરી દેજો. Thank you, bye bye.